રામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, અઠવાડિયાથી આપણે જે બધા પેલા બોર્ડ લગાવવાનું હતું તે બધું કામ ચડ્યું હતું અડીએ, પણ એ અડીએ ચડી ગયું હતું તો આપણે ચડવા દીધું હતું, પણ હવે આપણે લગાવી દીધું છે સરસ મજાનું બોર્ડ. તો તમને બતાવી દઈએ. અને બપોરના આપણે એ જ કામમાં આપણે વળગેલા હતા, તો બતાવી દઈએ સરસ મજાનું લાઇટિંગવાળું બોર્ડ આપણે કેવું લગાવ્યું છે. તો જોઈ શકો છો તમે મારી પાછળ કે આપણે સરસ મજાનું લાઇટિંગવાળું બોર્ડ લગાવી દીધું છે અને જે કહેવાય એ આરજીબી લાઇટ મારી છે એટલે સરસ મજાનું દેખાય છે. જો કે તમને નહીં દેખાતું હોય, એનું કારણ છે કે આ બાજથી આવતા હોય, હારીજ બાજથી કે મહેસાણા બાજથી આવતા હોય, તો કોઈ પણને રાતને જોવું હોય તો આમ આપણું બોર્ડ દેખાઈ આવે કે ભાઈ કેવું છે. તો એના લીધે થઈ અને આપણે પાછળ લાઇટિંગવાળું આખું બોર્ડ મારી દીધું હોય, એટલે કોઈ પણને કહેવું હોય કે રાતે કોઈ નીકળતા હોય અમારા ફ્રેન્ડ સર્કલ, તો એમને ખબર પડી જાય કે ભાઈ આ આમનું છે. એટલે આપણે એવું સરસ મજાનું લાઇટિંગવાળું બોર્ડ મારી નાખ્યું હોય. તો તમારે રેડિયમનું ગમે એ કામ હોય તો આવી જજો અમારી દુકાને, તો તમને સરસ મજાનું કામ કરી આપવામાં આવશે.